નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 11 વાગ્યાને 11 ખબરો અને હું છું આપની સાથે હિતવી. વાત કરીએ મહત્વના સમાચારોને લઈને તો જો વિગતો સામે આવી રહી છે, સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગના કેસમાં હવે મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. આપને જણાવી દઈએ, Kutch બાદ સુરત કનેક્શન પણ આ ઘટનામાં સામે આવ્યું છે. આરોપીઓએ ફાયરિંગ કરીને રિવોલ્વર સુરતની તાપી નદીમાં ફેંકી હોવાનો ખુલાસો થયો છે. ફાયરિંગ મુંબઈમાં થયું, સુરતમાં તપાસ થઈ. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના સુરત શહેરમાં ધામા આવ્યા. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક સુરત શહેરમાં છે. તાપી નદીમાં રિવોલ્વરની તપાસ માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમે હાલ સમગ્ર મુદ્દે તપાસ આરંભી છે. આરોપીઓએ કેવી રીતે તાપી નદીમાં રિવોલ્વર ફેંકી તેને લઈને પણ તપાસનો વિષય હાલ સામે આવી રહ્યો છે. આ ઘટના જો અહીંયા સામે આવી છે, આરોપીઓ સુરતની તાપી નદીમાં રિવોલ્વર ફેંકી હોવાની માહિતી છે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક સુરત શહેરમાં હાલ પહોંચ્યા છે. સૌપ્રથમ મુંબઈમાં ઘટના બની, તે બાદ કચ્છથી આરોપીઓની જે ધરપકડ થઈ અને તે બાદ સુરતની તાપી નદીમાં આ રિવોલ્વર ફેંકી હોવાની જે માહિતી, ફરી એકવાર આ ઘટનામાં હવે સુરત કનેક્શન સામે આવ્યું છે. પહેલા કચ્છથી માહિતીઓ સામે આવી હતી, હવે આ સમગ્ર ઘટનાના જે તાર છે તે કચ્છ, ખાસ કરીને Kutch બાદ હવે સુરત પહોંચ્યા છે. સુરતની તાપી નદીમાં હાલ આ રિવોલ્વરની શોધખોળ કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે આ જે તમામ બે આરોપીઓ છે તેણે તાપી નદીમાં આ રિવોલ્વર કેવી રીતે ફેંકી, હાલ આ સમગ્ર ઘટનાની તપાસ કરવામાં આવી રહી છે. ફાયરિંગના કેસના જે તાર છે તે હવે સુરત શહેર સુધી પહોંચ્યા છે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ સુરત ખાતે આવી પહોંચ્યા છે. સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગના કેસમાં હવે હજી એક મોટો ખુલાસો અહીંયા સામે આવ્યો છે. Kutch બાદ આ ઘટનામાં સુરત કનેક્શન સામે આવ્યું છે. આરોપીઓ સુરતની તાપી નદીમાં રિવોલ્વર ફેંકી હોવાની માહિતી સામે આવી છે. હાલ આ સમગ્ર મુદ્દે ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગના કેસમાં વધુને વધુ કેટલાક ખુલાસાઓ સામે આવી રહ્યા છે, ત્યારે આ વધુ એક મોટી ખબર અહીંયા સામે આવી છે. સુરતની તાપી નદીમાં રિવોલ્વર આરોપીઓએ ફેંકી હોવાની આ માહિતી અહીંયા સામે આવી છે. અગાઉ ફાયરિંગ કેસના તાર Kutch સુધી પહોંચ્યા હતા અને હવે આ તાર પહોંચ્યા છે સુરત સુધી. જે માહિતી સામે આવી છે, અલગ અલગ ટીમે હાલ આ મુદ્દે તપાસ આરંભી છે. આરોપીઓ કેવી રીતે તાપી નદીમાં રિવોલ્વર ફેંકી તેની પણ તપાસ કરવામાં આવશે, કારણ કે આ પણ એક મોટો તપાસનો વિષય છે. જે આ ઘટના પહેલા સામે આવી હતી, કચ્છથી જે કેટલીક કડીઓ મળી હતી તે બાદ લોરેન્સ બિશ્નોઈની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી અને હવે આ ઘટનાના તાર પહોંચી ચૂક્યા છે સુરત સુધી, કારણ કે સુરતની તાપી નદીમાં જે આ ઘટનામાં વાપરવામાં આવેલી જે રિવોલ્વર છે તે તાપી નદીની અંદર ફેંકવામાં આવી હોવાની માહિતી અહીંયા સામે આવી છે. રિવોલ્વરની તપાસમાં મુંબઈ પોલીસ હવે સુરત આવી છે અને સમગ્ર મુદ્દાની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. ત્રણ અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. પહેલા જે આરોપીઓ કચ્છથી તેઓની કડી મળી હતી, કચ્છમાં પોલીસે ધામા નાખ્યા, શોધખોળ હાથ ધરવામાં આવી, પૂછપરછ કરવામાં આવી, તે બાદ લોરેન્સ બિશ્નોઈની પણ આ મુદ્દે પૂછપરછ કરવામાં આવી.
સલમાન ખાનના ઘરની બહાર જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, આ ફાયરિંગની ઘટનામાં જે પિસ્તોલનો ઉપયોગ થયો હતો, આ પિસ્તોલને આરોપીઓ દ્વારા સુરતની તાપી નદીમાં ફેંકવામાં આવી. હવે આ ઘટનાને લઈને જે સવાલો ઉભા થઈ રહ્યા છે, આરોપીઓ Kutch ભાગ્યા હતા આ ઘટનાને અંજામ આપ્યા બાદ, તો સુરતની તાપી નદીમાં રિવોલ્વર કેવી રીતે પહોંચે તે મુદ્દે પણ તપાસ કરવામાં આવી રહી છે. ફાયરિંગના કેસના આ તાર હવે પહોંચ્યા છે સુરત સુધી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ આરંભવામાં આવી છે. અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને આ ટીમો હાલ સમગ્ર મુદ્દે ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક સુરત શહેરમાં છે અને સમગ્ર મુદ્દે તપાસ કરી રહ્યા છે. હાલ તાપી નદીમાં જ્યાં રિવોલ્વર ફેંક્યાની જ્યાં માહિતી સામે આવી છે તેને શોધવાની હાલ તજવીજ હાથ ધરવામાં આવી છે. સાથે અન્ય મુદ્દાઓને લઈને પણ ઝીણવટપૂર્વક તપાસ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કરી રહી છે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયકની ટીમ પણ સુરતમાં છે. દયા નાયક પોતે સુરત આવી પહોંચ્યા છે અને આ સમગ્ર જે કેસ છે તેની તપાસ કરવામાં આવી રહી છે, ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. હજી આને લગતી કેટલી કડીઓ સામે આવે છે તે હવે સૌથી મોટો તપાસનો વિષય બની રહેશે. પરંતુ હાલ તો આ વાત એ આવી રહી છે કે Kutch આરોપીઓ ભાગ્યા હતા તો તે પહેલા સુરતની તાપી નદીમાં તેઓએ રિવોલ્વર કેવી રીતે ફેંકી, કયા સમયે ફેંકી અને તેઓ Kutch પહોંચ્યા કઈ રીતે હતા, આ સમગ્ર મુદ્દાની તપાસ કરવામાં આવી રહી છે. આપણે જણાવી દઈએ, અગાઉ લોરેન્સ બિશ્નોઈની પણ પૂછપરછ કરવામાં આવી હોવાની જે માહિતી છે તે સામે આવી હતી અને આ પૂછપરછમાં જે આ કડી હવે વધુ એક સામે આવી છે. આરોપીઓ સુરતની તાપી નદીમાં રિવોલ્વર ફેંકી હોવાની આજે માહિતી સામે આવી છે. વધુ માહિતી મેળવીશું. કીર્તેશ ફોન લાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચુક્યા છે. કીર્તેશ, આજે આખી ઘટના અહીંયા સામે આવી છે. હવે આ તાર સુરત આવી પહોંચ્યા છે અને દયા નાયકની ટીમ અને તેઓ પોતે પણ હાલ સુરતમાં છે. વધુ માહિતી શું?
બિલકુલ, ફિલ્મ સ્ટાર સલમાન ખાનના ઘરે જે પ્રકારે ફાયરિંગની ઘટના બની હતી, હાઈ પ્રોફાઇલ કેસ હતો અને જે પ્રકારની આ ઘટના હતી, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું કે આરોપીઓ ફાયરિંગ બાદ ટ્રેન મારફતે મુંબઈથી અમદાવાદ અને અમદાવાદથી બસ મારફતે Kutch પહોંચ્યા હતા અને રસ્તામાં તેઓ સુરત નજીક તાપી નદીમાં રિવોલ્વર ફેંકી દીધી હતી. ખાસ કરીને હાઈ પ્રોફાઇલ કેસ હોવાને લઈને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અને એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પોતાની ટીમો લઈને સુરત ખાતે પહોંચ્યા છે. ચાર ગાડીમાં આવેલી ટીમો સુરતના અશ્વિની કુમાર રોડ પર આવેલી તાપી નદીમાં તરવૈયાઓની મદદથી હાલ રિવોલ્વર શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કહી શકાય આગામી 2-3 કલાકમાં કામગીરી પૂર્ણ થશે, પણ જે પ્રકારે હાઈ પ્રોફાઇલ કેસ હતો તેને લઈને ખુદ દયા નાયક સુરત આવ્યા છે. ગઈકાલે મોડી રાત્રે આવ્યા હતા અને આજે વહેલી સવારથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે રિવોલ્વર શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
કીર્તેશ, આભાર માહિતી બદલ. હવે વાત કરીશું મહાસંગ્રામની. સુરતમાં કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ રદ થતા રાજકીય ડ્રામા શરૂ થયું છે અને તેવામાં ભાજપ ઉમેદવાર મુકેશ દલાલનું સૂચક નિવેદન પણ સામે આવ્યું છે. મોડી રાત્રે ઓલપાડના રામચોકમાં સભાને સંબોધતા મુકેશ દલાલે કહ્યું કે કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ રદ થયું છે, પરંતુ જંગ હજી બાકી છે. છેલ્લો સૈનિક રહે ત્યાં સુધી યુદ્ધ ચાલશે. છેલ્લો સૈનિક બાકી રહે ત્યાં સુધી યુદ્ધ ચાલશે, આ પ્રકારનું સૂચક નિવેદન સામે આવ્યું છે.
ચૂંટણી થોડોક અલગ માહોલમાં લડાઈ રહી છે અને એવું કહું તે પહેલાં આપણે પણ એક સ્પષ્ટ રીતે સમજી લઈએ કે આજે કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ ભલે થયું છે, પણ ચૂંટણી હજુ ચાલુ છે, ચૂંટણી હજુ બાકી છે, જંગ અભી જારી હે. જ્યાં સુધી એક છેલ્લો પણ સૈનિક બાકી રહે ત્યાં સુધી યુદ્ધ ચાલુ રહેશે. અને આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રીતે ચૂંટણી લડવા ટેવાયેલા છે તે જ રીતે આપણે ચૂંટણી લડવાની છે. કાંઈ કચાશ નહીં રહી, કાંઈ અતિવિશ્વાસ નહીં રહી. દુશ્મન નાનો હોય કે દુશ્મન મોટો હોય, દુશ્મન એ દુશ્મન છે, એને આપણે કચડી નાખવાનો છે. કોંગ્રેસનું તો કોઈ દેખાવાનું નથી. ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર તમને મળવા આવ્યા છે. બીજી વખતની મિટિંગ છે મારી અહીંયા. પણ કોંગ્રેસ વાળો મળતો નથી. જો દિખતા હે વહી બિકતા હે, જે દેખાય એને જ મત આપવાનો. એ પાર્ટીના ઉમેદવારનું ફોર્મ સુરતમાં રિજેક્ટ થાય છે તો દેશમાં શાસન શું કરવાની છે ભાઈ? તમે ઓલપાડમાં ખતમ કરી, પણ દેશમાં પણ ખતમ થઈ રહી છે, જેની શરૂઆત સુરત શહેરે કરી છે, સુરત લોકસભાએ કરી છે. તો પડોશીની અસર તો આવે જ ને ભાઈ. સુરતમાં અમારે કોંગ્રેસ ઝીરો છે, કોર્પોરેશનમાં ઝીરો, ધારાસભામાં ઝીરો, લોકસભામાં ઝીરો. તો પડોશીની અસરો થોડીક આવે જ, બાજુમાં પવન તો આવે જ, હવા.
તો આજે બપોરે 3 વાગ્યા બાદ ગુજરાતની 26 બેઠકોના ઉમેદવારો અંગે સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ શકે છે. સુરતમાં કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે અને હાલમાં સુરતમાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ સહિત 9 ઉમેદવારો મેદાને છે. જો બપોરે 3 વાગ્યા સુધીમાં 8 ઉમેદવારો પોતાનું ફોર્મ પરત ખેંચે તો આ બેઠક દેશમાં પહેલી બિનહરીફ બેઠક બની શકે છે અને સુરત બેઠક પર ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થઈ શકે છે. હાલમાં સુરત બેઠક પર ભાજપ ઉમેદવાર સહિત 4 અપક્ષ અને 4 અલગ અલગ પાર્ટીના ઉમેદવારોના ફોર્મ યોગ્ય ઠેરવાયા છે. સુરતમાં 15 ઉમેદવારમાંથી ફોર્મ ચકાસણીમાં 6 ઉમેદવારોના ફોર્મ રદ થયા હતા અને હાલ ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ સહિત 9 ઉમેદવારો છે મેદાને. આ 8 ઉમેદવારો પૈકી 4 અપક્ષ અને 4 અલગ અલગ પાર્ટીના ઉમેદવારો છે. જો બપોરે 3 વાગ્યા સુધીમાં 8 ઉમેદવારો ફોર્મ પરત ખેંચે છે તો સુરત બેઠક દેશની પહેલી બિનહરીફ બેઠક બની જશે. ઉમેદવારી ફોર્મ ભરતાની સાથે જ રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી પ્રચારમાં જોડાઈ ગયા છે. પરેશ ધાનાણીએ શહેરના જુબલી ગાર્ડનથી સોરઠિયાવાડી સર્કલ સુધી પદયાત્રા યોજી. જોકે આ દરમિયાન તેમણે હાથમાં લીંબુ લઈને પ્રચાર કર્યો. ધાનાણી પદયાત્રા દરમિયાન વેપારીઓને મળી રહ્યા હતા અને ત્યારે એક લીંબુના વેપારી સાથે પણ વાતચીત તેઓએ કરી. ધાનાણીએ હાથમાં લીંબુ લઈને શાસક પક્ષ પર કટાક્ષ કર્યો, સાથે જ ઉદ્યોગોની દુર્દશા હોવાનો પણ આક્ષેપ કર્યો.
રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી દ્વારા અત્યારે જે છે પદયાત્રા કાઢવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતના જે છે પરેશ ધાનાણી અત્યારે હાથમાં લીંબુ લઈ અને જે છે કંઈક ક્યાંક ને ક્યાંક જે છે લીંબુના વેપારી સાથે મળી રહ્યા છે. લીંબુના જે શાકભાજીના વેપારી છે તેમની સાથે તેઓ મુલાકાત કરી રહ્યા છે. હાલ જે રીતના વાત કરવામાં આવે તો જે છે રાજકોટ શહેરના જુબેલી ગાર્ડન ખાતેથી પરેશ ધાનાણી છે તેમની આ પદયાત્રા નીકળી છે. આપણે ખાસ કરીને પરેશ ધાનાણી
મારું રાજકોટ, સ્વાભિમાની રાજકોટ, સ્વબળે વિશ્વની અંદર પથરાયેલું રાજકોટ, એ રાજકોટને કોઈની નજર ન લાગી જાય એટલે રાજકોટના આંગણીએ લીંબુથી તોરણ બાંધવા આવ્યો છું. રાજકોટ એના સ્વબળે ઊભું થયું છે, સ્વબળે દોડતું થયું છે. સૌરાષ્ટ્રનું પાટનગર રંગીલું રાજકોટ, એને દેશ અને પ્રદેશમાં પોતાની ઓળખ બનાવી છે. ત્યારે આ રાજકોટની ઓળખને ભૂસવાનો કોઈ પ્રયાસ કરે તો રાજકોટના લોકો સાખી નહીં લે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. રાજકોટના લોકો સ્વબળે આજ એ ઔદ્યોગિક નગરી તરીકે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝને બળ પૂરું પાડી રહ્યા છે. ગોલ્ડ અને સિલ્વર ઇમિટેશન જ્વેલરીનું રાજકોટ હબ બની ચૂક્યું છે. ફાઉન્ડ્રી ઉદ્યોગ પણ ફૂલો ફાયલો અને ઉછરો છે. આ તમામ નાના મોટા વેપાર, ઉદ્યોગ અને ધંધા એ રાજકોટવાસીઓએ પોતાના સ્વબળે પોતાની સુસ્તથી વિકસાવી ભારતને યોગદાન આપ્યું છે. કમનસીબે આ એ રાજકોટ જેણે મુખ્યમંત્રી આપ્યા, ચાર ચાર મુખ્યમંત્રી આપ્યા, અને એમ છતાં સરકારનો જો રાજકોટના વેપાર ધંધા ઉદ્યોગમાં સહયોગ મળ્યો હોત તો મને લાગે છે કે રાજકોટ એ વૈશ્વિક ઓળખ બનાવી શકવું હોત. ક્યાંક ચૂકાણું છે. ચાલો હવે મારા રંગીલા રાજકોટને, સ્વાભિમાની રાજકોટને, સ્વમાની રાજકોટને, સ્વબળે આગળ વધનારા રાજકોટને કોઈની નજર ન લાગે એના માટે રાજકોટના જનજનના આશીર્વાદ મળે એવી પ્રાર્થના સાથે આ લીંબુનું તોરણ રાજકોટના આંગણે લટકાવવા માટે આવ્યો છું.
પરેશ ધાનાણી છે તેમના દ્વારા આ કહી શકાય કે જે છે અત્યારે લીંબુ હાથમાં લેવામાં આવ્યા હતા અને રાજકોટને કોઈની નજર ન લાગે તે માટેના જે છે તેમને ખાસ કરીને એક જે છે શાસક પક્ષ ઉપર કટાક્ષ પણ કર્યા હતા, તો સાથે સાથે એક નાના નાના વેપારીઓને મળીને તેઓ પોતાને મત આપવા માટેની અપીલ પણ કરી રહ્યા છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
હાલ મહત્વના સમાચાર આવી રહ્યા છે. સૂત્રો પાસેથી આ મુદ્દે માહિતી મળી રહી છે. 8 પૈકી 6 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે. આ સૂત્રો તરફથી માહિતી. હવે સુરત બેઠક પર માત્ર 3 જ ઉમેદવાર મેદાને હોય તેવું લાગી રહ્યું છે. ભાજપ ઉમેદવાર અને અન્ય 2 ઉમેદવારો મેદાને છે. જ્યાં સૂત્રો પાસેથી માહિતી આવી રહી છે, સુરત લોકસભા બેઠક પર 3 વાગ્યા સુધી તમામની નજર રહેશે. સૂત્રો પાસેથી જે આ માહિતીઓ સામે આવી રહી છે, અત્યાર સુધી જે 8 બેઠકો હતી, એક કોંગ્રેસના ઉમેદવારનું જે ફોર્મ રદ થયું તે પૈકી તે બાદ 9માંથી 8 બેઠકો બચી હતી. હવે 8માંથી જે 6 અલગ અલગ લોકો છે તેણે પોતાના ફોર્મ પરત ખેંચ્યા હોવાની જે માહિતી છે. ફોન લાઈન ઉપર સંવાદદાતા કીર્તેશ અહીંયા જોડાયા છે. કીર્તેશ, હાલ જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, 3 વાગ્યા સુધી હવે આ બેઠક પર સૌ કોઈની નજર રહેશે.
બિલકુલ, સુરતની બેઠક હવે હાઈ પ્રોફાઇલ બેઠક બની છે. જે પ્રકારે છેલ્લા 2 દિવસથી હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલતો હતો તેનો અંત ગઈકાલે આવી ગયો હતો. કોંગ્રેસનું ફોર્મ રદ થતાની સાથે જ સુરતની આ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલની જીત નક્કી જ હતી, પણ જે પ્રકારે કોંગ્રેસનું ફોર્મ રદ થયું છે ત્યારબાદ મુકેશ દલાલ સહિત 8 જેટલા ઉમેદવારોના ફોર્મ સ્વીકારવામાં આવ્યા હતા, જેમાંથી સૂત્રોની વાત માનીએ તો 6 જેટલા લોકોએ પોતાના ફોર્મ પરત ખેંચી લીધા છે. હજુ પણ 2 વ્યક્તિઓના ફોર્મ પરત ખેંચવાની કામગીરી ચાલી રહી છે. જો આ પ્રકારની ઘટના બને તો દેશની લોકસભાની આ પ્રથમ બેઠક હશે જે ભાજપ બિનહરીફ જીતી જશે. જોકે ગુજરાતના રાજકારણનું એપી સેન્ટર સુરત છે અને સુરતની આ બેઠક બિનહરીફ આવતા ભાજપને સૌથી મોટો ફાયદો ચૂંટણી પહેલા દેખાઈ રહ્યો છે.
બિલકુલ કીર્તેશ, આભાર માહિતી બદલ. તો સૂત્રો પાસેથી માહિતી આવી રહી છે, 8માંથી 6 જે ફોર્મ છે તે પરત ખેંચવામાં આવ્યા હોવાની સૂત્રો પાસેથી માહિતી આવી રહી છે સામે. વધુ સમાચાર આવી રહ્યા છે ભરૂચથી સામે. વિધાનસભાની પેટા ચૂંટણી માટે કોર્ટ રોડ પર ભાજપના ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ વસાવાના હસ્તે કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને આની સાથે જ ભાજપ ઉમેદવારના પ્રચાર પ્રસારની પણ શરૂઆત કરાઈ છે. મનસુખ વસાવાએ પાછલા તમામ રેકોર્ડ તોડી ભવ્ય જીત મેળવવા કાર્યકરોને કામે લાગી જવા માટે હાકલ કરી છે અને સાથે જ વધુમાં વધુ મતદાન કરાવવાની સૂચના પણ આપી છે. વોર્ડ નંબર 4માં પ્રચાર દરમિયાન મનસુખ વસાવાનું દરેક સોસાયટી અને ગલીમાં ફુલહાર અને ફટાકડા ફોડી ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. પોરબંદરના લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ માંડવિયાનો ચૂંટણી પ્રચાર તેજ થઈ રહ્યો છે. ધોરાજીમાં લેઉવા પટેલ સમાજે મનસુખ માંડવિયાનું ભવ્ય સ્વાગત કર્યું. ઠેસિયા પરિવારે મનસુખ માંડવિયાનો સન્માન સમારંભ યોજ્યો અને જ્યાં માંડવિયા લોકોને વધુ મતદાન કરવા અને કોરોના કાળમાં સરકારે લોકોની કેવી રીતે મદદ કરી તેનાથી માહિતીગાર કર્યા, સાથે જ વધુ મતદાન કરવા માટે અનુરોધ પણ કર્યો. પોરબંદરના પૂર્વ સાંસદ રમેશ ધડુક અને પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા પણ તેઓની સાથે ઉપસ્થિત રહ્યા હતા.
આ વિસ્તારમાંથી પોરબંદરના અમારા લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાને ધોરાજી ઉપલેટા વિધાનસભામાંથી વધારેમાં વધારે લીડ મળે માટે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ બૂથ સુધી કામે લાગી ગયા છે. મને વિશ્વાસ છે કે સાતે સાત વિધાનસભાની અંદર એક એકથી એક એક વિધાનસભા સીટ ચડિયાતી સાબિત થવાની છે. એટલે કયા વિધાનસભાની કેટલી મેક્સિમમ લીડ મળે માટે તમામ જગ્યાએ કાર્યકર્તાઓ કામે લાગ્યા છે અને ધોરાજી ઉપલેટા વિધાનસભા કે જ્યાંથી મનસુખભાઈ માંડવિયાને ભવ્ય લીડ અહીંથી અપાવશું.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે, પરંતુ તે પહેલા નજર ટોપ 3 ખબરો પર. ડાંગમાં અચાનક વાતાવરણમાં આવ્યો પલટો, હવામાં વરસાદી ઝાપટું પડ્યું. કમોસમી વરસાદના કારણે બફારા વચ્ચે ઠંડક પ્રસરી. રાજ્યમાં 3 દિવસ ગરમીમાં વધારો થવાની સંભાવના નહીવત, ત્યારબાદ ગરમીનો વધુ એક રાઉન્ડ શરૂ થવાની હવામાન વિભાગની આગાહી. ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ. કેટલાક ઉમેદવારો ચૂંટણી મેદાને ઉતરશે, તેને લઈને 26 બેઠકોનું ચિત્ર થશે સ્પષ્ટ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારોમાં આગળ વધીએ તો ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડ ચૂંટણી મામલે વધુ વિગતો સામે આવી રહી છે. પ્રથમ સાધુ અને પાર્ષદ બે બેઠકની મતગણતરી કરવામાં આવી છે. દેવપક્ષના સાધુ બેઠકના શાસ્ત્રી હરજીવન સ્વામી તો પાર્ષદ બેઠકના પોપટ ભગતની જંગી મતોથી જીત થઈ હોવાની માહિતી આવી રહી છે. શાસ્ત્રી હરજીવન સ્વામીને કુલ 107 મત અને 119માંથી 107 મત મળેલ છે, તો આચાર્ય પક્ષના સાધુ ઉમેદવારને માત્ર 12 મત મળ્યા છે. દેવપક્ષના પાર્ષદ પોપટ ભગતને કુલ 69માંથી 62 મત મળેલ છે, ત્યારે આચાર્ય પક્ષના ઉમેદવારને માત્ર 6 મત મળેલ છે. અગાઉ એક બેઠક પર દેવપક્ષની જીત બાદ અન્ય બે બેઠક પર જીત મળતા કુલ 7માંથી 3 બેઠક પર દેવપક્ષનો વિજય થયો છે. દેવપક્ષના સાધુ સંતોમાં જીતને લઈને ખૂબ જ આનંદ જોવા મળી રહ્યો છે. વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન ઉપર સંવાદદાતા પ્રકાશ અહીંયા જોડાયા છે. પ્રકાશ, સવારે જે ચૂંટણી અધિકારી સાથે જે વિવાદ થયો હતો પેન પેપરને લઈને અને તે બાદ હવે મતગણતરી કરતા 7માંથી 3 બેઠક પર દેવપક્ષને વિજય જોવા મળી રહ્યો છે. કોઈ નિવેદન સામે આવ્યા કે કેમ?
જી ચોક્કસ હેતુ, વાત કરવામાં આવે તો જે પ્રમાણે ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની ચૂંટણી છે તેને લઈ જ્યારે સવારે મતગણતરી કેન્દ્ર ઉપર એજન્ટોને પ્રવેશ આપવાની વાત હતી ત્યારે કંઈક ને કંઈક સ્ટેમ્પ પેપર લેવાને લઈને વિવાદ સર્જાયો હતો. જોકે થોડીક સમય બાદ ચૂંટણી અધિકારી છે તેમને સ્ટેમ્પ પેપર લઈ જવામાં આવ્યા હતા અને મામલો થાળે પડ્યો હતો. ત્યારબાદ મતગણતરી શરૂ થઈ હતી, જેમાં પ્રથમ મતગણતરીની વાત કરવામાં આવે તો સાધુ અને પાર્ષદ બેઠકની મતગણતરી શરૂ કરવામાં આવી હતી. તે મતગણતરી પૂર્ણ થઈ છે, જેમાં દેવ પક્ષના સાધુ બેઠકના જે શાસ્ત્રી હરિજીવન સ્વામી છે તેમનો વિજય થયો છે, જ્યારે પાર્ષદ બેઠક ઉપર પોપટ ભગતનો વિજય થયો છે. જે હરિજીવન સ્વામી છે તેમને 119માંથી 107 મત મળ્યા છે, એટલે કે જંગી બહુમતીથી વિજય થયો છે, જ્યારે સામેના ઉમેદવારને માત્ર 12 મત મળ્યા છે. તેવી જ રીતના દેવપક્ષના પાર્ષદ પોપટ ભગતને 69 મતમાંથી 62 મત મળ્યા છે, જ્યારે સામેના ઉમેદવારને માત્ર 6 મત મળ્યા છે. અગાઉ એક બેઠક બિનહરીફ થઈ હતી, એટલે કે ચોક્કસ કે 7માંથી 3 બેઠક ઉપર દેવપક્ષના ઉમેદવારોનો વિજય થયો છે.
જી બિલકુલ પ્રકાશ, આભાર માહિતી બદલ.